હું અધિકારી શંકાથી જોઈશ ને સાહેબ એ દિવસે કેટલાય અધિકારીઓના થઈ જશે તમે કોઈના ઘરે ચેકિંગમાં મોકલો છો લઈ જાય છે દસ્તાવેજ નથી કનેક્શન લીધું છે મીટર બાર છે ચેક કરીને જાઓ તમે કોઈના ઘરમાં જ આવશો એટલે પીજીવીસીએલ નો અધિકારી છે એટલે ગમે એના બારણા ખખડાવીને જશે કોઈની વંડી કૂદી જશે ગમે રીતે ચેકિંગ કરશે ગમે રીતે ચેકિંગ કરશે કેવી રીતે નિયમ પંચ ને સાથે લઈ જવાના હોય કે ના હોય પંચ લેજો હજુ હજુ તમને હું કઉ છું ભણી લેજો ભારતીય બંધારણ મુજબ કોઈ અધિકારી કાતો પેલા તમારે નોટિસ ઇસ્યુ કરવી પડે અથવા તો અચાનક રેડમાં જાવ છો તો તમારે ફરજિયાત પંચ ને લઈ જવા પડે મનમાની કરે પીજીવીસીએલ ના અધિકારીઓ તો એનો વાંધો નથી હું તમને હંમેશા કહું છું તમે પોઝિટિવ વે ચાલો છો એટલે અમે તમારો આભાર માનીએ પણ પીજીવીસીએલ ના દરેક કર્મચારીનો તમે બચાવ ના કરશો મોટા ભાગના કર્મચારી રોજગાર નહીં કરવાનું બીજી વિશેનો કર્મચારી છે ને યુનિફોર્મ પહેરો છે એટલે ગમે એમ ઘરમાં ઘુસી જવાનું કયો ચેકિંગ વાળો આઈ સાથે લઈ જાય કયો ચેકિંગ વાળો ગામના બે જણાને બોલાવે છે નિયમો કોણ ફોલો કરે છે કોઈ ફોલો નથી કરતા નિયમો